વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચાર પર નજર કરીએ. ગુજરાતના ગામડાઓની મુલાકાત લો ત્યારે વિકસિત ગુજરાતના દાવાઓની પોલ ખુલી જાય. ત્યારે બાવળાના ઢેઢાળ ગામમાં વરસાદ બંધ થયાને દિવસો વીતી ગયા બાદ પણ જળબંબાકારની સ્થિતિ છે. ગટરના ગંદા પાણીમાં રહેવા લોકો મજબૂર બન્યા છે. આ ગામડાની બદતર સ્થિતિ તંત્રના તમામ દાવાઓની હવા કાઢી રહી છે. ચારે બાજુ પાણી જ પાણી, વિના વરસાદે પૂર જેવી સ્થિતિ, પાણીમાં ડૂબેલું ઢેઢાળ ગામ.
આ ગામમાં પાણી ઘેર ઘેર પાણી ભરાઈ ગયું છે. સાધનો બધા છે ને પાણીમાં જ ચાલે છે. પેસેન્જર મળતા નથી. ઘરમાં કોઈ નિકાલ જ નથી. 20 દિવસથી પાણી ભર્યું છે ગામમાં અને કોઈ સુધારા લાવતા નહીં. નગર ત્યાંથી મામલતદાર ને ટીડીઓ ને બધા આવીને આટા મારીને ચક્કર મારીને જતા રહે છે. કોઈ જવાબ આપતા નથી અત્યારે લગી.
બાવળાના ઢેઢાળ ગામે છેલ્લા 20 દિવસથી ગામના રોડ પર પાણી ભરાયા છે. અમદાવાદમાં હજુ જળબંબાકાર જેવી સ્થિતિ નથી સર્જાઈ છતાં બાવળા તાલુકાનું ઢેઢાળ ગામ પૂરમાં ડૂબેલું હોય તેવી સ્થિતિ છે. આખા ગામમાં જ્યાં જાઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જાણે વરસાદે ફક્ત ઢેઢાળ ગામને તરબોળ કર્યું હોય તેટલું પાણી ભરાયું છે.
અમે યુએસએથી આવેલા છીએ અને અહીંયા અમે એક્સપેરિમેન્ટ, અમે ટ્રાયલ કરવા માટે કે અમને ઇન્ડિયામાં કેવું લાગે છે. પણ આ જે અમે જોયું મોન્સૂન માટે સ્પેશિયલ અમે મોન્સૂન જોવા આવ્યા, પણ અમારે તકલીફ એટલી બધી થાય છે કે અમે આજે કેટલા દિવસે બહાર નીકળ્યા, વેજીટેબલ્સ લેવાના હોય, અમારે મેડિકલ્સમાં જવાનું હોય, એના માટે જે તકલીફ થઈ છે ને અમે અમારી લાઈફમાં જોઈ નથી.
આ વરસાદી પાણી નહીં પરંતુ બાવળા શહેરની ગંદકીનું પાણી છે. બાવળા શહેરની ગટરનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે. ગામમાં તળાવમાં પાણી આવ્યું અને ગામનું તળાવ ઓવરફ્લો થતાં ફક્ત ગામના એક બે વિસ્તારમાં નહીં પરંતુ આખા ગામમાં પાણી ફેલાઈ ગયું છે. લોકોને પાણીમાંથી પ્રભાવિત થવાની નોબત આવી છે.
20 દિવસ થયા છતાં 20 દિવસથી ઢીચણસમા પાણી રોડ ઉપર ભરાયા, 1 કિલોમીટર સુધી પાણી ભરાયેલા છે. અમારા ગામની અંદર બાવળા નગરપાલિકાનું પાણી, ગંદકીનું પાણી છોડવામાં આવેલું છે, જેના કારણે રાઈસ મિલનું પાણી પણ ગંદકીનું પાણી અને એના કેમિકલ વાળું પાણી છોડવા, જેના કારણે પાણી લાલ થઈ ગયેલું છે. લાલ પાણીના કારણે રોગચાળો અને માણસોના ચામડીના રોગો થવાના ભય ઊભા થઈ ગયેલા.
ઢેઢાળ ગામની આસપાસ અનેક રાઈસ મિલો આવેલી છે. તેમાંથી પ્રદૂષિત પાણી છોડાયું છે. છેલ્લા 3 અઠવાડિયાથી ગામમાં પાણી ભરાતા ગ્રામજનો ગટરના ગંદા પાણીમાં રહેવા મજબૂર થયા છે. ચારે બાજુ ગંદકીના ઢગલા નજરે પડે છે. ગટરના પાણીની દુર્ગંધ વચ્ચે જીવન વીતી રહ્યું છે.
એક મહિના આ પાણી ભરેલો હોય અને પાણીમાં અત્યારે તો ઠીક, પણ સવારમાં તો ઢોરે એટલા બધા હોય અને તકલીફ બહુ પડે. શું કહ્યું, અને 3 થી 4 ફૂટ રોડ ઊંચો લઈ લે તો સમસ્યા ઓછી થઈ જાય.
ના, કોઈને રજૂઆત કોણ, અમારું ગરીબ માણસનું કોણ સુને?
લોકોને રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. શેરીઓમાં ઘૂંટણસામાં પાણી ભરાયા છે, જેથી ગ્રામજનો ઘરની બહાર ન નીકળી શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. તંત્રના કોઈ અધિકારીઓ કે નેતાઓ ગામમાં ફરક્યા નથી. કોઈ ધારાસભ્ય કે સાંસદે અહીંની સ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ પણ નથી કર્યો.
બાવળાના ઢેઢાળ ગામમાં છેલ્લા 20એક દિવસથી જે તેના રોડ રસ્તા છે, જે ઘરો છે તેમાં પાણી ભરાયા છે. જે પાણી ભરવાના કારણે અહીંયા લોકો જે છે તે પારાવાર હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે આપણે દ્રશ્યો જોઈશું કે અહીંયા વાહન ચાલકો છે જે મહા મુશ્કેલે અહીંયા રસ્તો પાર કરી રહ્યા છે, કે ઢીચણસમાં પાણી છે તેમાંથી પસાર કરી રહ્યા છે અને તેઓ હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે આપણે અહીંયા એક બાઇક ચાલક ઊભા રહ્યા છે, તેમની સાથે જ વાત કરશું. શું તકલીફ પડે છે, શું તમને અહીંયા હાલાકી,
અરે પાણીની યાર બહુ તકલીફ છે. પાણી ખાલી કરવાનું કરો સારું યાર, કોઈ અમારું સાંભળતું જ નહીં.
કોઈને રજૂઆત કરી છે, કેટલા સમયથી છે?
કલેક્ટરને રજૂઆત કરી, મામલતદારને રજૂઆત કરી, પણ કોઈ સમસ્યા જ નહીં.
અહીંના સ્થાનિક જે છે તેમણે જણાવ્યું છે કે ઘણા સમયથી આ સમસ્યા છે, કલેક્ટરને પણ રજૂઆત કરી છે પણ કોઈ ધ્યાન આપતું નથી અને અહીંયા જે ઘરોમાં છે તે પણ પાણી ભરાણા છે અને પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. કલેક્ટરનો અહીંયા જે કાર્યક્રમ હતો તે એમણે કેન્સલ કર્યો, પણ ગામ લોકોની કેવી પરિસ્થિતિ છે તેના હાલ પણ પૂછવા અહીંયા આવ્યા નથી. ત્યારે સરકારી અધિકારીઓ છે જે તે ગામ પ્રત્યે કેવું વર્તન કરી રહ્યા છે તે ગામ લોકો માટે એક સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે પાણી નિકાલની વ્યવસ્થા ક્યારે થશે તે તો જોવું રહ્યું.